કેન્દ્ર શાસિત પ્રદેશોની 57 બેઠક પર મતદાન થઈ રહ્યું છે. આ તબક્કામાં 8 રાજ્યોના 10 કરોડથી વધુ મતદારો ચૂંટણી લડી રહેલા 904 ઉમેદવારોના ભાવિનો નિર્ણય કરશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા હિમાચલ પ્રદેશના બિલાસપુરમાં મતદાન કર્યું. તેમની પત્ની મલ્લિકાર્જુન નડ્ડાએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મતદાન કર્યા બાદ કહ્યું, આ લોકશાહીનો તહેવાર છે. આજે યુપીમાં 13 બેઠકો સહિત 57 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. વિવિધ રાજકીય પક્ષોએ તેમના મુદ્દાઓ જનતા સમક્ષ મૂક્યા છે. મતદારોએ ભારે ઉત્સાહ દર્શાવ્યો છે. હું મતદાન કરવા આવેલા તમામ લોકોનો આભાર માનું છું. અમે કહી શકીએ કે જ્યારે 4 જૂને પરિણામ આવશે ત્યારે યુવાનો અને દેશ માટે કામ કરતી પાર્ટી સફળ થશે. 4 જૂને ફરીથી મોદી સરકાર બનશે. વડાપ્રધાન NarendraModi લોકસભા ચૂંટણીના છેલ્લા તબક્કાના મતદાન પહેલા મતદારોને અપીલ કરી હતી. તેમણે કહ્યું હતું કે આ તબક્કાના તમામ મતદારોને મારી વિનંતી છે કે લોકશાહીના મહાન ઉત્સવમાં ઉત્સાહપૂર્વક ભાગ લે તેવું નિવેદન આપ્યું છે. સાતમા તબક્કાની મહત્વની બેઠકો. લોકસભા ચૂંટણી 2024નો સાતમો અને અંતિમ તબક્કો આજે યોજાયો છે. 30 મેના રોજ સાંજે સાતમા તબક્કા માટેનો પ્રચાર પ્રસાર સમાપ્ત થઈ ગયો છે. 1 જૂનના રોજ 8 રાજ્યોની કુલ 57 બેઠકો પર મતદાન થશે. કુલ 904 ઉમેદવારોનું ભાવિ આજે નક્કી થશે. એમાં કેટલીક મહત્વની બેઠકો છે જે લોકચર્ચાનો વિષય બની છે. એમાંય તો ખાસ વારાણસી બેઠક, જ્યાંથી વડાપ્રધાન NarendraModi ચૂંટણી મેદાને ઉતર્યા છે. તો મહત્વનું છે કે આજે સાતમા અને અંતિમ તબક્કાનું મતદાન હોય, વડાપ્રધાન NarendraModi સહિત 5 કેન્દ્રીય મંત્રીઓ આર.કે. સિંહ, અનુરાગ ઠાકુર, અનુપ્રિયા પટેલ, મહેન્દ્રનાથ પાંડે અને પંકજ ચૌધરી મેદાનમાં છે. તો 4 એક્ટર્સ કંગના રણૌત, રવિ કિશન, પવનસિંહ અને કાજલ નિષાદ પણ ચૂંટણી લડી રહ્યા છે. આ સિવાય મમતા બેનર્જીના ભત્રીજા અભિષેક બેનર્જી પણ મેદાને છે. અફઝલ અંસારી, વિક્રમાદિત્ય સિંહ પણ પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર સાતમા તબક્કાની ચૂંટણીમાં 904 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે, જેમાં 809 પુરુષ અને 95 મહિલા ઉમેદવારો છે. તો મહત્વનું છે કે 542 લોકસભા સીટોના છઠ્ઠા તબક્કા સુધી 465 સીટો પર મતદાન થયું છે. છેલ્લી આ 57 બેઠકો પર આજે મતદાન યોજાયું છે. તો લોકસભા ચૂંટણી 2024ના સાતમા અને અંતિમ તબક્કામાં 7 રાજ્યો અને 1 કેન્દ્રશાસિત પ્રદેશની 57 બેઠક પર મતદાન શરૂ થઈ ગયું છે.
આ તબક્કામાં ટોચના નેતાઓ પણ સામેલ છે. કુલ જો વાત કરીએ તો અત્યારે 809 પુરુષ અને 95 મહિલા ઉમેદવાર થઈને 904 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. તો 542 લોકસભા સીટોના છઠ્ઠા તબક્કા સુધી 485 સીટો પર મતદાન થયું છે. છેલ્લી 57 બેઠકો પર આજે મતદાન યોજાયું છે. અનેક દિગ્ગજ નેતાઓ આજે ચૂંટણીને લઈને મેદાને ઉતર્યા છે. મહત્વનું છે કે દેશના વડાપ્રધાન પણ આજે આ તબક્કામાં મેદાને ઉતર્યા છે. પંકજ ચૌધરી હોય, અનુપ્રિયા પટેલ હોય, અનુરાગ ઠાકુર હોય કે પછી આર.કે. સિંહ આજે ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે. સાથે જ એક્ટર્સ કંગના રણૌત, રવિ કિશન, પવનસિંહ અને કાજલ નિષાદ પણ ચૂંટણી લડી રહ્યા છે. તો આજે સાતમો અને અંતિમ તબક્કો છે. લોકસભાનો મહાપર્વ કહી શકાય. આજે મતદાનનો દિવસ છે. આજે કુલ 57 બેઠકો પર 904 ઉમેદવારો પોતાનું ભાવિ નક્કી કરશે. તો ચૂંટણી પંચની વોટર ટર્નઆઉટ એપ અનુસાર સવારે 9 વાગ્યા સુધી 11.31% મતદાન થયું છે. સૌથી વધુ 14.35% મતદાન હિમાચલ પ્રદેશમાં અને સૌથી ઓછું 7.69% મતદાન ઓડિશામાં થયું હતું. આ સિવાય ઓડિશામાં વિધાનસભા ચૂંટણી માટે 7.69% મતદાન થયું હતું. 4 રાજ્યોની 9 વિધાનસભા સીટો પર પેટા ચૂંટણી માટે પણ મતદાન થઈ રહ્યું છે. તો આ તબક્કામાં દિગ્ગજ નેતાઓ પણ ચૂંટણી લડી રહ્યા છે. દેશના વડાપ્રધાન NarendraModi વારાણસી બેઠકથી ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છે. સાથે જ 5 કેન્દ્રીય મંત્રી આર.કે. સિંહ, અનુરાગ ઠાકુર, અનુપ્રિયા પટેલ, મહેન્દ્રનાથ પાંડે અને પંકજ ચૌધરી મેદાનમાં છે. તો આ સિવાય મમતા બેનર્જીના ભત્રીજા અભિષેક બેનર્જી, અફઝલ અંસારી, વિક્રમાદિત્યસિંહ પણ પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. આ સાથે જ એક્ટર્સ પણ ચૂંટણી લડી રહ્યા છે. કંગના રનૌત, રવિ કિશન, પવનસિંહ અને કાજલ નિષાદ પણ આ તબક્કામાં ચૂંટણી લડી રહ્યા છે. સાતમો અને અંતિમ તબક્કો આજે હોય, અનેક દિગ્ગજ નેતાઓ આજે ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે. 542 લોકસભા સીટોના છઠ્ઠા તબક્કા સુધી 485 સીટો પર મતદાન થયું છે. આજે સાતમો અને અંતિમ તબક્કો હોય જેને લઈને ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ 904 ઉમેદવારો આજે ચૂંટણી લડી રહ્યા છે. તો 18મી લોકસભાનો સાતમો તબક્કો છે. આજે 8 રાજ્યોની 57 બેઠક પર મતદાન યોજાયું છે.